નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસ ને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના બેતાલીસો પ્લસ ભાવ બોલાઈ રહ્યા છે. આજે ફરીવાર બસો રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળી રહ્યો છે અને ચાર હજાર પ્લસ બજાર જોવા મળી રહી છે. જ્યારે એરંડાના ભાવ અને વરિયાળીના ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને મેથીના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ત્રણ હજાર પચાસથી બેતાલીસો ને પંચોતેર રૂપિયા, રાયડો એક હજાર વીસથી અગિયારસો ને પંદર રૂપિયા, એરંડા બારસો વીસથી બારસો ને પાસઠ રૂપિયા, મેથી એક હજારથી સોળસો ને એકોતેર રૂપિયા, રાજગરો આઠસો સિત્તેરથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, ઈસબગુલ બે હજાર સિત્તેરથી ચોવીસો રૂપિયા, ધાણા એક હજાર પચાસથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, વરિયાળી તેરસોથી ચૌદસો ને અગિયાર રૂપિયા અને બાજરી પાંચસો છવ્વીસથી પાંચસો ને એકાણું રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.